હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈને અહીં અમે આવીએ છીએ. જો કે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે અમે નવું નવું લાવતા રહીએ. મહેનત ફક્ત તમારે એટલી જ કરવાની છે કે તમને જો અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો ફક્ત એટલો જ ધ્યેય છે કે અમે અમારા શબ્દોથી કે અમારી વાતોથી લોકોની જિંદગીને સુધારી શકીએ. આજની વાર્તાનો વિષય છે મનનો મેળાપ, અને આ વાર્તા એટલે કે આ આખી એક બુક છે અને તે કવિશાની કલમે લખાયેલ છે. તો મિત્રો, કવિશાની કલમે લખાયેલ મનનો મેળાપ લેખ આકાશ અને ધરતી વચ્ચે પાંગરેલ પ્રેમ પ્રસંગને રજૂ કરે છે. ધરતી કેવી રીતે આકાશ સાથેની પ્રેમની સફરમાં ડગલા માંડતી થઈ અને ધરતીની મૂંઝવણ, ધરતીની મહત્વાકાંક્ષા, ધરતીની મહેચ્છા, મોહબ્બત પ્રત્યેની મનોવ્યથા બધું જ આ લેખમાં વ્યક્ત કરવામાં આવેલ છે. તો ચાલો વાત કરીએ ધરતી અને આકાશની અનોખી સ્ટોરી. ધરતીને થોડા દિવસથી લાગી રહ્યું છે કે આકાશ સાથેના તેના સંબંધમાં કંઈક ફેરફાર આવ્યો છે. ફેરફાર એટલે સારો ફેરફાર. હવે ધરતીને ડર નથી કે હવે તેની જિંદગીમાં આકાશ હશે કે નહીં, એ બાબતનો ડર નથી રહ્યો. ધરતી કહે છે કે હંમેશા હવે એવું લાગે છે કે એ મારી સાથે જ છે. આ તો મારું સૌભાગ્ય છે કે આજે પણ હું એની સાથે છું. તે ભલે મને બોલે નહીં, પણ મારા વિશે હવે ઘણું બધું મહેસૂસ કરે છે. ઘણા સમયથી મેં બધી જ વાતમાં ઢીલ મૂકી દીધી છે. એનો મતલબ એ નથી કે લાગણી નથી રહી, પરંતુ એનો મતલબ એમ છે કે મને તે ગમે છે એ એની જિંદગી એના નિયમ પ્રમાણે જીવે.
કેમ કે મને જિંદગી જીવતા સાચી રીતે તેણે જ શીખવ્યું છે. ઘણા સમયથી ઝઘડો પણ બહુ ઓછો થાય છે અને બસ જ્યારે પણ વાત થાય છે ત્યારે પ્રેમથી જ વાત થાય છે. મારું એટલું જ કહેવું છે કે જ્યારે સંબંધમાં સમજણ આવી જાય ત્યારે સંબંધ વધારે ગાઢ બને છે. સંબંધ ગાઢ બનવાનું કારણ બંનેની સમજૂતી હોઈ શકે છે. જ્યારે બંને વ્યક્તિ એકબીજાને સમજતી થઈ જાય છે, અરસપરસ એકબીજા માટે જીવવાનું ચાલુ કરે છે અને ત્યારે એકબીજાને ખોવાનો ડર રહેતો નથી અને જો ડર રહેતો પણ એકબીજા માટે જીવવાની ઈચ્છા થાય છે. મારું માનવું છે કે તેની જગ્યા હવે કોઈ લઈ શકે નહીં અને જો લઈ શકે તો તે છે ઈશ્વર. ઈશ્વરથી મારા માટે ઉપર કોઈ નથી અને એમના તોલે બીજું કોઈ હોય તો તે છે મારો પરિવાર અને મિત્રો. જિંદગીમાં મહત્વનો હિસ્સો પૂછો તો હું એની સાથેના કિસ્સાને તમારી સાથે વ્યક્ત કરીશ. વ્યક્ત કરવાથી બીજું કંઈ થતું નથી, બીજું કંઈ મળતું નથી. એટલે જ અમે તો એવું જ રાખીએ છીએ કે અમે એકબીજા સાથે એકબીજાની વાતો શેર કરીશું. બીજા કોઈને વાતની જાણ ન થાય એનું અમારે બંનેને ધ્યાન રાખવું રહે છે. આ જિંદગીમાં પણ મને ખૂબ મજા આવે છે, કેમ કે મને મન થાય એ બધું જ મળી રહે છે. બસ સિંહણ સાવજનો શિકાર કરી જાય એ જ રીતે મેં એને ભરપૂર લાગણી આપી. મારા માટે બનેલો છે આમ હું વિચારું તો મને એવું લાગે છે કે એ પણ ખુશ છે. આ સંબંધથી પણ એને વ્યક્ત કરતાં થોડું મોડું થશે. એ મૌન રહી ઘણું કહી જાય છે, જ્યારે હું બોલ બોલ કરી મારા દિલની વાત બહુ કરી જાઉં છું. મને એની એક વાત બહુ ગમે છે કે મારી બધી જ વાતોને શાંતિથી સાંભળે છે. શાંતિથી સાંભળતા સાંભળતા બધા જ પ્રશ્નોના જવાબ શાંતિથી મને આપે છે. જો કે કોઈકવાર તેની મનમાની કરે છે, પણ મારી સાથે પણ પ્રેમથી રહે છે. ઘણું ખરું છે જે એનામાં મને ગમે છે. બોલીને વ્યક્ત કરી શકું એવું વાતાવરણ નથી, કેમ કે ઘણી વખત એવું બને કે કેટલું બધું કહેવું હોય અને કંઈ કહી ના શકાય. એવું મારી સાથે પણ આજકાલ થયું છે. અમારા સંબંધમાં ઘણા બધા ટ્વિસ્ટ આવી ગયા છે, પણ ટ્વિસ્ટથી અમારા સંબંધમાં કોઈ ફરક નથી.
પડ્યો અને કાલ સવારે કદાચ અમે એકબીજા સાથે અબોલા કરીએ તો પણ એકબીજાની ખબર એટલી જ રાખીશું જેટલી આજે રાખીએ છીએ. કેમ કે ખબર રાખવી અને ખબર હોવી એ પણ એક અનોખો સંબંધ જ છે. એના મતે કાયમ વાત કરવી, ટાઈમ આપવો એ બધું જરૂરી નથી. મહત્વનું એ છે કે સંબંધમાં માન સન્માન કેટલું છે. એના કામને વધુ મહત્વ આપતો વ્યક્તિ આજે મને સમય આપતો જોઈ મને મારી જાત પર ગર્વ થાય છે. હું ગર્વ અનુભવું છું કે કામનું મહત્વ હોવા છતાં પણ મારા માટે તે હંમેશા સમય કાઢે છે. આવા વ્યક્તિત્વને કાયમ સન્માનથી ભરેલું જીવન આપવા હું માગીશ. ઘણા સમયથી હું ખૂબ ખુશ રહું છું, એનું કારણ એ વ્યક્તિ છે. સંબંધમાં હોવું છતાં સ્વતંત્ર રહેવું એ મને એની પાસેથી શીખવા મળ્યું. ત્યારથી મારા જીવનમાં ઘણો બદલાવ આવ્યો. જ્યારથી સંબંધમાં સ્વતંત્ર કેમ રહેવું એ શીખ્યું. જો આ રીતે સંબંધ નિભાવવામાં આવે તો કોઈ અલગ જ ના થાય અને લાગણી ઓછી પણ ના થાય. સમય પ્રમાણે વાતો થવી, સમય પ્રમાણે મળવું, સમય પ્રમાણે બધું યોગ્ય રીતે એકબીજાને નડતરરૂપ ના બને એ રીતે કાર્ય કરવું, આ બધું એક સંબંધમાં વધારે મહત્વનું છે. જ્યારે સંબંધમાં સમજણ હોય ત્યારે અનોખો સંબંધ બની જાય છે. બસ કાયમ હું એને પ્રેમ કરતી રહું, મારાથી એ જીવે છે અને એનાથી ધરતી દિલ કોઈ દિવસ ના દુભાય એવી જ મહેચ્છા. તો મિત્રો, તમને આ વાર્તા ગમી હોય, આ વાત ગમી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મનના મેળા પુસ્તકનો આ પહેલો ભાગ હતો. આવતીકાલે બીજો ભાગ રજૂ કરવામાં આવશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની સાથે સાથે નોટિફિકેશનના બેલને ઓલ પર સેટ કરી દો, જેથી આવતીકાલે જ્યારે બીજો ભાગ અપલોડ કરીએ ત્યારે તેની નોટિફિકેશન સર્વપ્રથમ તમને મળી રહે. હર હર મહાદેવ મિત્રો, thank you.